તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદની ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળવા મળી છે. મતદાન પહેલા અમદાવાદમાં ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે ઈમેલ દ્વારા. અમદાવાદમાં પણ દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. રશિયન સર્વરમાંથી ધમકી આવ્યાનું અનુમાન લગાડવામાં આવ્યું છે. ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલયને ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે, તો સાથે ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલને પણ ધમકી મળી છે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સહિતની ટીમે તપાસ હાથ ધરી છે. ધમકીવાળી સ્કૂલો પર જઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમે પણ સ્કૂલમાં તપાસ હાથ ધરી છે. દિલ્હીની ઘટનાનું ગુજરાતમાં પુનરાવર્તન થઈ રહ્યું છે. મતદાનના આગલા દિવસે અમદાવાદની ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. આપને જણાવી દઈએ કે દિલ્હીમાં પણ આવી ઘટના બની હતી. શાળાને ઉડાડી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો, ત્યારે અમદાવાદમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. અમદાવાદમાં બોમ્બથી ઉડાડી દેવાની સ્કૂલને ધમકી મળી છે, ત્યારે ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈ ચેકિંગ હાથ ધર્યું છે. સાથે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે પહોંચી છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે ચિંતન સુતાર અમારા સહયોગી લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ચિંતનજી, અમદાવાદમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી બહાર આપને જણાવી દઉં કે આવતીકાલે રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે આ ચૂંટણીની તૈયારીઓની વચ્ચે જ ahmedabad શહેરની ત્રણ જેટલી સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળ્યા બાદથી સ્થાનિક પોલીસ તેમજ એસઓજી, ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સાથે જ બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને જે ત્રણ સ્કૂલોને ધમકી મળી છે ત્યાં આગળ બોમ્બ સ્ક્વોડ તેમજ અન્ય ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. માનવામાં આવ્યું છે કે રશિયન સર્વર દ્વારા ધમકી ભર્યા ઈમેલ જે છે આ ત્રણેય સ્કૂલને મળ્યા હતા. ત્યારબાદ જ જે સમગ્ર અહેવાલ સામે આવતા જ પોલીસની ટીમ તેમજ ક્રાઇમ બ્રાન્ચ અને બોમ્બ ડિસ્પોઝલની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગઈ છે. જે ત્રણ સ્કૂલોમાં જે નામ કહી શકાય કે ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય સહિત અન્ય સ્કૂલો જે છે તેમાં ઘાટલોડિયાની આનંદ નિકેતન સ્કૂલ અને અન્ય ઘાટલોડિયાની અમૃતા વિદ્યાલય સ્કૂલને ધમકી મળી હોવાનું સામે આવ્યું છે. જે બાદથી ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, સ્થાનિક પોલીસ તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમે સ્કૂલમાં જઈને તપાસ હાથ ધરી છે. જી
જી ચિંતનજી, વાત કરવામાં આવે તો પાંચ દિવસ પહેલા એટલે કે દિલ્હી એનસીઆરની લગભગ સ્કૂલોમાં પણ થોડી બોમ્બની ધમકીઓ આપવામાં આવી હતી, ત્યારે એસઓજી દ્વારાને જે બોમ્બ સ્ક્વોડ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. દિલ્હીમાં પણ આવી ઘટના બની છે અને ત્યાર પછી હવે અમદાવાદમાં પણ આ ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાડી દેવાની ઘટના ફરીથી પુનરાવર્તન થઈ છે, ત્યારે પોલીસ દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે તંત્ર દ્વારા?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે દિલ્હીમાં પણ થોડા દિવસ પહેલા એક બાદ એક સ્કૂલોમાં ઈમેલ દ્વારા જે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, ત્યારબાદ જ દિલ્હીમાં પણ સમગ્ર જે ટીમ જે છે પોલીસની ત્યાં ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી સુરક્ષા દળો દ્વારા. જો કે તો ત્યાં આગળ કોઈ વાંધાજનક વસ્તુ મળી ન હતી. ત્યારબાદ હવે ફરી એકવાર અમદાવાદની સ્કૂલોમાં પણ આ પ્રકારે જ્યારે સ્કૂલોમાં કહી શકાય કે ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ સ્થાનિક પોલીસ તેમજ ગૃહ વિભાગ પણ આ મામલે હવે સતર્ક થાય તેવી શક્યતા જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં કહી શકાય કે રશિયન સર્વર દ્વારા આ ઈમેલ જે છે તે મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. હાલ રશિયા રશિયન ઈમેલ દ્વારા જે સર્વરથી જે ઈમેલ મળ્યો છે તેમાં સાયબર ક્રાઇમથી માંડીને ક્રાઇમ બ્રાન્ચ તેમજ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમે પણ તપાસ હાથ ધરી છે અને કોઈ વાંધાજનક વસ્તુ હાલ અત્યાર સુધી કોઈ વાંધાજનક સ્કૂલ મળી હોવા વસ્તુ મળી હોવાની માહિતી હાલ સામે આવી નથી. જી,
જો આ જાણવા માંગીશ કે આ જે બે સ્કૂલો છે, ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય અને બીજી છે ઘાટલોડિયાની આનંદ નિકેતન, હાલ આ શાળા ચાલુ છે કે કેમ?
હમ ચોક્કસથી આપને જણાવી દઉં કે હાલ જયારે સ્કૂલોમાં ઉનાળુ વેકેશન છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે અત્યારે બાળકો પણ ત્યાં હાજર ના હોવાનું સામે આવ્યું છે. જોકે ઘાટલોડિયાની આનંદ નિકેતન અને ચાંદખેડાની કેન્દ્રીય વિદ્યાલય તેમજ ઘાટલોડિયાની અન્ય અમૃતા વિદ્યાલય સ્કૂલ સહિતની અન્ય બીજી સ્કૂલોમાં પણ આ પ્રકારનો ઈમેલ આવ્યો હોવાનું હાલ સામે આવ્યું છે. જોકે ચોક્કસથી હાલ ahmedabad શહેર પોલીસ તેમજ બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે અને બોપલની પણ એક સ્કૂલને પણ આ પ્રકારનો બોમ્બથી ઉડાવી દેવાનો ધમકી ભર્યો ઈમેલ મળ્યો હોવાની સામે આવી છે. જી.
જી ચિંતનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમદાવાદમાં દિલ્હી જેવી ઘટનાનું પુનરાવર્તન થયું છે. અમદાવાદમાં સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. ધમકીવાળી સ્કૂલો પર પોલીસે જઈ ચેકિંગ હાથ ધર્યું છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રશિયન સર્વરમાંથી ધમકી આવવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવ્યું છે. દિલ્હીની માફક આ સ્કૂલોમાં પણ એક પછી એક સ્કૂલમાં ઈમેલ આવી રહ્યા હતા, જે બાદ તંત્ર દોડતું થયું છે.